નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બૈસરમાં આતંકવાદીઓએ કરેલા હુમલામાં જીવ ગુમાવનાર છવ્વીસ પર્યટકોને શ્રદ્ધા સુમન અર્પણ કરવાનો કાર્યક્રમ જંબુસર શહેર તથા તાલુકા કોંગ્રેસ દ્વારા યોજાયો હતો. જમ્મુ અને કાશ્મીરના પ્રખ્યાત પર્યટક સ્થળ પહેલગામના બૈસરમાં મંગળવારે આતંકવાદીઓએ કરેલા હુમલામાં છવ્વીસ જેટલા પર્યટકોના મોત નીપજતા સમગ્ર દેશભરમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આજરોજ જંબુસર શહેર તથા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જંબુસર એસટી ડેપો સર્કલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કોંગ્રેસ મંત્રી વલ્લભભાઈ રોહિતની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઇરફાન પટેલ, વિપક્ષ નેતા શાકિર મલેક, અનવર સૈયદ, ઇમ્તિયાઝ હુસેન સૈયદ, અનીસ વકીલ સહિત નગરના અગ્રણીઓ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોએ મીણબત્તી પ્રગટાવી હુમલામાં મર્યા હુમલામાં શહીદ થઈ ગયેલા પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને નરાધમ કૃત્ય આચરનારા આતંકવાદીઓ સામે કડકપૂર્વક કામગીરી કરવાની માંગ કરી હતી.
રોજ જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ અને જંબુસર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જે પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે, એવા આતંકીને સરકાર એમને ફાંસીની સજા આપે અને એ જે એમનું મૃત્યુ થયું છે એમને આજે અમે એમની શ્રદ્ધાંજલિ પાઠવવા માટે, એમના આત્માને શાંતિ મળવા માટે આજે અમે લોકો ભેગા થયા છે. સરકાર એમના કડકમાં કડક સજા લે અને કડકમાં કડક ફાંસીની સજા આપે અને વહેલી તકે એની ઉપર નિર્ણય લે એવી અમારી માંગણી છે. તાલુકા કોંગ્રેસ.
અમે જંબુસર વેપારી એસોસિએશન તથા કોંગ્રેસ સમિતિ તથા જંબુસર શહેરના તમામ ઇસમો તેમજ મુસ્લિમ સમાજ અને આખા ભારતના લોકો આ પ્રોગ્રામ સાથે અમે લોકો બધા સાથે છે. અને જે પહેલગામની અંદર જે આતંકી હુમલો થયેલ છે અને એની અંદર જે નિહત્તા અને નિર્દોષ છવ્વીસ લોકોની જાન ગઈ છે, એ જાન ગઈ છે તે બદલ અમે લોકો આજે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે અને એમની આત્માને શાંતિ મળે અને અમે સરકારને આપના માધ્યમથી આશા કરીશું કે સરકાર આ જે ટેરરિસ્ટ કૃત્યની અંદર જે ઈસમો, જે લોકો સંડોવાયેલા સંડોવાયેલા છે એ લોકો સામે કડકથી કડક કાર્યવાહી થાય અને હવે પછી આપણા દેશની અંદર આવા કોઈ કૃત્ય ના થાય એટલા માટે સિક્યુરિટી પણ ટાઈટ કરવામાં આવે અને આ બધું જાણવામાં આવે અને એમની આત્માને શાંતિ મળે એટલે આજ રોજ અમે લોકોએ આ એક કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે. જય હિન્દ, જય ભારત.